હા જગદીશભાઈ,
બોલો કોણ?
કેમ છો? કમલેશભાઈ,
અરે બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો.
મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું, આપણે હેડલાઇન પેટર્નનું કીધું 25નો. મેં હમણાં અનિરુદ્ધને ફોન કર્યો હતો,
હમ.
તો એ કે એમાં મારે કાંઈ લેવા દેવા નથી. ઓલા તમને 25 નહોતા આપ્યા, 25 લાખ રૂપિયા?
મારે લેવા દેવા નથી. મેં તો રામભાઈ પાસેથી લીધા હતા અને એ શરતે તમે મને ડ્રાઇવિંગ સીટ ઉપર બેહાડો તો મેળ પડે. અનિરુદ્ધભાઈને કહો કે તમે એ રીતે ગોઠવાતા.
ના, પછી તમે તમારી રીતે છૂટા થયા પછી તમે નહોતું કીધું 25 લાખ અમે આપી દેશું, બીજા છાપામાં જાઓ ત્યારે આપી દઈશું?
ના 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 ના, જા, ના ના ના, કોઈ હિસાબે જ નહીં ભાઈ. તમારી વાત ચોખ્ખી ગુજરાતીમાં થઈ હતી કે તમે ડ્રાઇવિંગ સીટ ઉપર મને બેસાડો તો હું તમને આમાંથી વળતર કરાવી આપું.
પણ ભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા એમાં તો ઓલા મીના કમીનામાં મારો ભાઈ 3 વર્ષ ફરાર થઈ ગયો.
તમે ના ના, એમાં નતો ડ્રાઇવિંગ, એમાં અનિરુદ્ધ હતા અને છ જણા બીજા હતા. તમે માલિક એ જ વાંધો.
પણ એમ નહીં, હાલો ને જગદીશભાઈ, તો જૂની વાત થઈ ગઈ. પણ જ્યારે તમે આમાંથી છૂટા થયા પછી વાત થઈ, આપણે મયુરસિંહને મામાની મળ્યા, તમે કીધું હતું કે મને મારા માલિક આપશે ત્યારે આપીશ.
હા. હમ. મેં રાજુભાઈ પાસેથી લીધા. રાજુભાઈ સિવાય મારે કોઈની હારે કાંઈ વ્યવહાર નથી. મેં રાજુભાઈને કીધું તું, એ જ વાત તે દિવસે કરી. તમે ભાઈને આવવા દો, જયેશભાઈને કહેતા હો તો આપણે પાછા બેહીએ.
તમે ન કીધું નવા નવા છાપામાં આવશે ત્યારે આપશો?
તમે કયો ત્યાં આવો, રૂબરૂ આવો.
તો મને ઓલું છાપામાં આવ્યું ને
ના ના ના, નવા છાપામાં શું કામ આવે? પણ નવા છાપાના શું લેવા દેવા? તમે સમજો, નવા છાપામાં ત્યાં ક્યાં એને આપણને બંધવી દીધા કાંઈ?
તો એમને તો અમારે 25 લાખ ભૂલી જવાના જગદીશભાઈ?
આપણે સો વાત ના, ઈ જે તમે આવવા જ ના, જયેશભાઈને આવવા દો. આપણી તમારે વાત જે ઉભા રહ્યા હોત તો ન ભૂલવું પડે. આપણે છે કઈ એવું ઉભા રહ્યા? તમે છ માલિકો હતા, એમાં કોઈ શું કરે?
3 વર્ષ ફરાર તો રહ્યો મારો ભાઈ, આનાથી વધારે કેટલું દેવું?
પણ તમે અમારા કારણે નથી રહ્યો. તમે મને કઈ તંત્રી બનાવીને મારા અત્યારે જે હું છું આ છાપામાં હું કહું એમ થાય તો એનો જવાબદાર હું છું. ત્યાં તમારા અનિરુદ્ધ હતા, તમે ચાર જણા હતા, તમારે કયો એ મેટર લખાવતા હતા.
આમાં તો જગદીશભાઈ, અનિરુદ્ધભાઈ તમારી ઉપર ઢોળે, તમે એની ઉપર ઢોળો, તો અમારે ટૂંકમાં જગદીશભાઈ 25 લાખ ભૂલી જવાના ને હવે.
તો હું તમને એમ કહું, સાંભળો કિરણભાઈ, અરે ના ના ના, હું તમને બીજું કહું, સાંભળો ભાઈ, ભૂલી જવાને. તમે જો મહેનત કરીને તમે કમાણા તો હું ભૂલી ગયો. આપણે વાત શું થતી કે અમારે જેટલા સોદા થાય એમાં તમને 5% આપી, તમે આપ્યા. હાલો જો
શેના સોદા થાય? શેના પણ કંઈ સોદા તો થવા જોઈએ ને ઉલટાનો.
પૂછો રાજુભાઈ, પૂછો રાજુભાઈ ને કે જેટલું અમારે આમાં તમે જેટલા જેટલા પણ જમીનના સોદા કાંઈ પણ આના કારણે થયા છે, તમને અમે એમાં 5% આપી દીધો.
પણ કયો એક સોદો હેડલાઇનના કારણે કયો સોદો થયો?
હવે ઈ બધું મારે શું કામ વિચાર કરવો? આપણે રૂબરૂ મળ્યું હોય, તમે કયો ને આવું, હું ક્યાં વયો ગયો?
કાંઈ વાંધો નહીં, આપણે આવશું, પણ યાર 25 લાખ તો અમારે ભૂલી જવાના ને એમ.
ના, ભૂલી જવાનો સવાલ નથી. ઈ ભૂલી જવાનું શું થાય? અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાય. ઈ આપણે ઊભા ન રહ્યા એટલે હવે જવા દેવું પડે, એમ ભૂલી નથી જવાના, પણ આપણે ઊભા નથી રહ્યા ભાઈ.
પણ અમે તમને પગારે દર મહિને દેતા હતા, ઉપરાંત 25 લાખ દીધા હતા, એની વાત કરું છું તમને હું.
પણ દીધા મેં તો રાજુભાઈ પાસેથી લીધા ને જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી, એટલે અમે કાંઈ ઊભા ન રહીએ.
પણ રાજુભાઈ દીધા એ કંપની પેટે દીધા ને, એના થોડા છે એકલાના.
ના, પણ ઈ હું જાણું, મેં ક્યાં છે મારી પાસે કાંઈ? મેં રાજુભાઈને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય. એને કીધું ઓકે, તમારા સિવાય કાંઈ નહીં, હું કહું એમ થાય. એવું તો થયું નહીં.
કાંઈ વાંધો નહીં જગદીશભાઈ, અમારે ભૂલી જવાના, બીજું તો હું હવે. હાલો.
ના ના, ભૂલી જાય એવું કે.